એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જયારે ચોવીસમી તારીખે અમારા ઇપ્કોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે છે અને એક સાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું ત્યારે પણ અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામપોરના એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાત ઉઠ્યા કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્ન કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વ હોય મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની ભાઈ રાજકોટ લોકસભા હોય પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા ને અમે ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે જે રીતે બાબુ નસીબે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા

છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે મારી લોકસભા મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે-જે લોકસભાની સંવરાક્ષનીંદર જવાબદારી પૂછ્યું કે જામનગર લોકસભા રાજકોટ લોકસભા જુનાગઢ લોકસભા અને બોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભાજપ黨 પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે. જેસભાઈ છે. કે ભાઈ સગા હોય આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે